એ પંચવાળો, ભરત ભારતી, અમરતભાઈ, ધનાભાઈ, ગોવિંદભાઈ, ગોમે ગોમના મહેમાનના, હું ભગવા ઓઢણની જોગણી હવને રોમ રોમ કહું છું. પછી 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 કોટડાના મારા ભેખધારી બાપજી, બાપજી, મારી ગાય કુંવાસી, મારી બુન દીકરીને મારી જોગણીના ખૂબ રોમ રોમ છે. પછી ધનરાજ અમરત ગોવિંદભાઈ ઉમરી, જગતમાં કદાચ મારો શંકર ભેળો લઈને ફરતી હશું, શંકર કે એટલું જ બકાભાઈ બોલતી હશું અને શંકરને પૂછીને પગલું ભરતી હશું તો આ ગાદીએ કોક હોનાનો વકડો પાડી ન જવું તો મારો નામ માતા નહીં કહેવાય. ભાઈ ભાઈ, ખૂબ મજા. આ વેળાએ મારો ભગવાન ખૂબ રાજી છે અને ચેહર બકાભાઈ ખૂબ રાજી છે. પછી આદર્યું મારો ભગવાન કોઈનું અધૂરું રહેવા દેતો નહીં, પણ જગતમાં બાપજી હું રાવળ દેવ તમારો ને અમારો ચોય લેખ લાગતો હશે ના ગાદીએ ધોવા આવી છે તો કોઈ દાડો ભગવાનથી સોનું રાખું જ મારું નોમ માતા નહીં કહેવાનું.
સાચું સાચું. મામા મામા.
એ ભાઈ, હું શ્રદ્ધાની માતા છું, વિશ્વની માતા છું. શ્રદ્ધા રાખો એ માતા મળું છું. શ્રદ્ધા કને કહેવાય? તમારા પાસે 5000 રૂપિયા ભેગા થયા હોય ને 5000 રૂપિયા બકાભાઈ માતાએ લઈને એમ મેલો, એ મારી આ 5000 રૂપિયા છે, કાલે 10,000 બનાવજે, મને આવડતા નહીં પૈસા.
સાચું.
હું માતા છું, કોઈ જાદુગર નહીં, પણ એ 5000 રૂપિયા લઈને મારા હોમે બેસીને બે હાથ જોડીને એમ કહો કે એ માં, કાલે આ 5000 રૂપિયાનો ધંધો કરવા જાવ છે ને ધંધામાં ભેળી રહેજે, તો પાંચના 10 ની પણ 20 ન બનાવું મારું નામ માતા નહીં. પણ ભાઈ ધના ઉમરી, ગોવિંદભાઈ, અમરતભાઈ, ભોજાભાઈ, બાપા, મજૂરી એ મજા કહું છું. તમે દુનિયામાં કદાચ મજૂરી કરવા જતા રહો ને રૂપિયો ભાળ્યો હોય, રૂપિયો ધાર્યો હોય ને બારના ઘેર લઈને આવો તો દેવની કવાઈ કહેવાય. અને રૂપિયો ધારી જ્યાં હોય ને બકાભાઈ હવા રૂપિયો ઘેર લઈને આવો દેવની હવાઈ કહેવાય. તે હું માતા મજૂરીએ મજા કહું છું. આ ગાદીએ આ ચેહરને મળી, આ શંકરને મળી ધૂળતી છું તો ભરત ભારતી મને વર્ષો 2 વર્ષો 5 વર્ષ પૈસા કોદાળો હું સંતુની માતા ધના બોલતી નહીં. હું કદાચ 14 મિનિટ બોલું ને 15મી મિનિટે ભડાકો ના કરું.
સુરત શહેરનું હોલિયો
ભરતભાઈ ભુવાજી છો, ખૂબ સારું કહું છું, પણ હું જોગણી એમ કહું છું, તમારે તો તૈયાર ભોણું મળ્યું છે, પણ મારી ચેહર માટે જેને મજૂરી કરી છે એ કંડાળની કોદાળો પાઘડી ચોય નંબાજી મારું નામ માતાને કહેવાનું. ભરતભાઈ, હું કોટડા જોગણી તો આવી છું, પણ હું ઝાડવું પહેલી વાર આવી છું. એ બોલાવે એટલું ન બોલું તો મારું નામ માતા ન કહેવાય.
સાચું માં.
તે ચિયા ઘંટીએ મહેનત કરી છે, ચિયા ડોહે મહેનત કરી છે, મન ખબર નહીં, પણ એની પાઘડી કોદાળ ને નંબાજી એવું માતા કહું છું. પછી આ અવસરમાં જેને જેને ધોળી ટોપું કર્યું છે એને મજા કહું છું.
બાપુ બાપુ.
તમારું વાયક ઓભળીને આયા એને મજા કહું છું. કદાચ ટાઈમ ન મળ્યો, ના આયા હોય તો મજા કહું છું.
મારી એની મજા.
ટાઈમ મળ્યો, આઈને દર્શન કરીને જતા રહ્યા, એને મજા. પણ બહારથીઓ હોય કોક ઘરે ગોદડું ઓઢીને એમ કહેતા હોય કે આ શું ડફોળો મળ્યો છે, એનો જિંદગી ડફોળો મટવા દે, મારું નામ
અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવો મારા, એ ભુવા પણી કરવા જાતા ભુવો મારા, પછી જોડલાને ધૂણવા આયા ભુવો મારા.
ભરતભાઈ, વાપર્યું છે, મારો ભગવાન કોદાળ કોઈનું જમા રાખતો નહીં. મારી તાકાત નહીં, મારો ભગવાન આલે તો જ આવે. પણ તમે વાપર્યું છે એનો લાભ તો મારો ભગવાન આલશે, પણ આ ફૂલનો લાભ ચેહરનો પ્રાગટ્ય દિવસ છે, પોચમ છે. ચિયા ગોમથી બુન આવી છે ખબર નહીં બાપજી, પણ આ ફૂલનો લાભ કોક ગરીબ કુંવાસીના ખોળામાં લઈને ન ઉતરું, મારું નામ માતાને કહેવાય. શું કહું છું? હું ગાયની માતા છું, કુંવાસીની માતા છું, દીકરીની માતા છું. તે બાપજી, તમારે દેરન તો બાપા દુનિયાથી લાગેલું જ છે, દુનિયાનો સંબંધ છે, પણ દેવ મળે એટલે ઓળખતા શીખજો ધનાભાઈ. ગોવિંદ ઉમરી માતા કોઈ ઢાલ તલવાર ને શક્કર લઈને નહીં આવે. માતા તો કાલે આ ભાઈના રૂપમાં આવે, આ ભાઈના રૂપમાં, ઢોલીના પાવળિયાના રૂપમાં આવે. ઓળખતા આવડવું પડે પૈસા. એક ભગત હતા જબર, તે ભક્તિ કરતા હતા, વરહાળાનો વરહાદ 12 મેઘ મોગા થઈ ગયા. ઘર જોડેથી ધનાભાઈ પોણી નીકળ્યું એટલે સરપંચ ને ડેલિગેટ નીકળે, ભગત પોણી આવે છે ને હેડો, નકે મરી જાઓ. ના, હું ભક્તિ કરું છું, ભગવાન આવે તો આવું, નકે આવું નહીં. એમ કરતા કરતા પોણી વધારતી ઓયડા ઉપર ચડ્યા એટલે નાવડા વાળા આયા કે ભગત આવી જાઓ, નકે હમણાં મરી જાઓ, હમણાં મરી જાઓ. ભક્તિ કરી છે, ભગવાન આવે તો જ આવું, નકે આવું નહીં. એમ કરતા કરતા પોણી વધારે થયું, ભાઈ લેબડા ઉપર ચડે, ઉપર હેલિકોપ્ટર આવ્યું, સીડી નાખી કે એ ભગત, ભગત ગોવિંદ ઉમરી હું માતા છું. આ સીડી નાખી, સીડી પકડીને સડી જાય અને મરી જાય. ના, ભગવાન આવે તો આવું, નકે આવું નહીં. એમ કરતા પૈસા પોણી વધ્યું ના, ભાઈ તદ મરી ગયા. ઉપર જ્યાં ભગવાનને ઠપકો આલે, ભલા માણસ, તમે તો ભગવાન છો કે શું છો? મેં આટલી આટલી ભક્તિ કરી, તમે લેવા ન આવ્યા. પછી ભગવાન બોલ્યા કે ભાઈ, હું ગોમનો સરપંચ થઈને આવ્યો, તું ના આવ્યો. હું નાવડા વાળાનું રૂપ લઈને આવ્યો, તું ના આવ્યો. હું હેલિકોપ્ટર લઈને આવ્યો, તું ના આવ્યો, તો શું ગધેડાને ચક્કર લઈને આવું? ભાઈ, એ ગોવિંદભાઈ, હું માતા એવું કહું છું, આનો મતલબ એવો છે કે માતા ચિયા રૂપે આવે, પૈસા ઓળખવી પડે.
હા માડી, હા માડી.
માતા કદાચ ચક્કર લઈને ના આવે મારા બાપા. પણ જના ઘરે મારી ગાય દીકરી, હું જોગણી એવું કહું છું ભગવાનની રજા લઈને કે કદાચ મને 5000 નો થાળ મોને હોય તો પૈસા 1000 નો કરજો, પણ 4000 વધાઈ ઘરે માવતર ને વાપરજો. કોદાળો આડો કરું મારું નામ માતા નહીં. ભાઈ, ઉમરાવાળી રાજી હશે ને તો ભરત ભારતી હું ડુંગરાવાળી ઓટોમેટિક રાજી રહ્યો.
માડી.
ભાઈ, તમે દુનિયા મજૂરી કરવા જો, તમે મન પજે લાગો કે ન લાગો, તમારો માવતર પજે લાગે કે હે માડી, મારો છોકરો બહાર ગયો છે, વર તું રાખજે. અને પછી ભણી ગણી મારા બેટા ખીજામાં બોલ પેન નાખીને એમ કહે છે કે એકચ્યુઅલી માતા એટલે શું? વધારે નહીં કહેતી, પણ હું માતા ધૂણતી છું, આ ઝાડવે કોદાળો પાપ નહીં ધૂણ્યું. અને મારો ભગવાન ભેળો રાખ્યો તો એકચ્યુઅલી વાળાને કે કોક દાડ આવજો, જો તમે જેવો ભાવ લઈને આવો એવી ભાવવાળી માતા ન વતાડું તો મારું નામ માથા વગરની માતા.
એક બેન સાથે શિયોન પગડી વાળા વેશમો, બેન સાથે શિયોન પગડી વાળા વેશમો. એ પછી જણા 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 ઘૂઘરા.
હવ કહે છે કે હું ગરીબની માતા, હું ગરીબની માતા. ગરીબ કને કહેવાય? સાપરામ રહેતો એને ગરીબ કહેવાય? સાપરામ રહેતો હોય ને બાપજી ટણીનો પાર ના હોય તેને ગરીબ ના કહેવાય. અને અમુક ટાઈમે એવું કહે છે કે હું મળદની માતા. મળદ એટલે કોઈક ગરીબને બજાર વસો વસ બે થાપ છોડીને આવતો રહે એમ મળદ કહેવાય? ન કહેવાય. ગરીબ ઓતેડાનો ગરીબ હોય એને હું માતા ગરીબ કહું છું. અને મળદ આવકારાનો મળદ હોય, આવો બાપા, આવો બાપા, આવો બાપા, એ મળદની માતા છું. શું કહું છું? હું ગરીબની છું, મળદની છું, પણ હાસી ઓતેડીની માતા છું. એક ભાઈ બબડો ગરીબ હતો, રોજ પુણ્યમ ભરતો તો માતાએ. 60 વર્ષની ઉંમર થઈ, 60 વર્ષ સુધી પુણ્યમ ભરી. પંચની રજા હે કે તે પુણ્યમ ભરતો હતો. 60 વર્ષે પૂનમ, 60 વર્ષે પૂનમ ભરતો હતો. આ ભાઈ ગોમમાં કોક હોય કે ના હોય, બેઠો બેઠો વડલે બધું જોતો હતો કે 60 વર્ષથી પુણ્યમ ભરોસો શું આલ્યું માતાએ? પેલો કે તું 60 વર્ષથી હું રહેશે તે ભરી, મેં તો પુણ્યમ ભરી પણ મન તો કોઈ આલ્યું નહીં, તમને શું આલ્યું? કે ચમ માતાએ હાથ જોડીને હોય આવીને બેહું છું, કુદાર માતા મન કોઈ આલ્યું નહીં. પેલો બોલ્યો કે હોભળ, માજી મહેનત કરવી પડે, એટલે બેઠા બેઠા કોઈ ના આવે. આવે અને હોભળ, તારા ગામની માતાએ મન શું આલ્યું છે? પેલી પૂનમ ભરતો હતો ને તારે હેડતો આવ્યો, 2-3 વર્ષે સાયકલ લઈને આવ્યો, પછી બાઇક લાવ્યો, રિક્ષા લાવી, અને આજ 60 વર્ષે ફોર્ચ્યુનર લઈને આવ્યો છું. એનાથી વધારે માતા શું આવે?
મડી મડી.
તે આ દુનિયામાં કરો કરો ઈ જ ભરે, વાવે ઈ જ લડે. તમે એવું કહેતા હો કે હું કરું પેલા ભવમાં ના, તમે કોઈ ખેતરમાં જ્યાં હોય, હું જોગણી કહું છું ગોવિંદભાઈ, અને ખેતરમાં બરાબર નો ઓબો હોય ને કેરીઓ ઉમે ઝુમે હોય ને ઓછું જોઈ જાય, જોઈ જાય કે ના જાય? ઓબો કેરીઓ જો ઓછું, એટલે કેરી ખાવાનું લાલચ મનને જાગે, જાગે. પછી લેવા કોણ જાય? પગ. કેરી તોડે કોણ અને ખાય કોણ? મોટો. પછી આ ધણી ભાળી જાય અને બે ભોઠા ઝાપટે માર કોણ ખાય? બૈડો. અને પછી રોવે કોણ? ચમ કે ઈ પેલું ભાળી જીધી ઓછાને જ રોવું પડે. હું માતા આવું.
હે કોક ગરીબ ના લાગશે, ઓ પાપી તને પાપ લાગશે. મારી જોગણી એનો ન્યાય લાવશે, મારી જોગણી ઓ પાપી, તને પાપ લાગશે.
પંચવાળો, મારા ભગવાધારી ભારતીયો, તમે બહુ સમજણા છો, પણ હું રાવણદેવની જોગણી એવું કહું છું, પૈસા ભયમ ભેગા રહેજો. કોઈ હાટા દોઢું હોય તો પૈસા માતાને કગરી ભઈ ભેળા રહેજો, એમાં મજા છે. હું શંકરની રજા લઈને એક જ વાત કરવા નીકળી છું કે ચોય નોખું પડ્યું હોય તો ભગવાન મારા હાથે ભેગું કરાવજે, ભેગું હોય ચોય નોખું ન કરાવજે. ચોક ભુવાજી બાધા આલવા જાઉં ને આમ કહું, કેટલા પૈસો કે પોંચ તાર ત્રણ ચમ નહીં આયા? કે એમ નહીં બોલતા. એટલે બે હાથ જોડીને એક જ વાત કહું, પૈસા પેલા ભેગા થાજો ને પછી મને બોલાવજો. હું ભેગું કરવા વાળી માતા છું. એક મહિને બે છોકરા હોય, એક પૈસે ટકે સુખી હોય ને એક ગરીબ હોય. અને ધનાભાઈ, માતા ચો મળે તે ગોવિંદપુરી ગરીબ હોય એને અડધી રાતે વખો આવે એટલે કોઈ ગામના સરપંચ સાહેબને અમૃતભાઈ યાદ ન કરે, એના ભાઈને જ યાદ કરે કે મારો ભાઈ છે, લાય એના પાસે જવું તો વખો મટશે. અડધી રાતે એની સીડીનો મેડીના પગથિયા સડે ને કમાડ ખખડાવે. પેલો બોલે, કોણ છે? તારો ભાઈ. કે છે અડધી રાતે શું છે? કે ભાઈ વખો આવ્યો. એટલે એ એનો ભાઈ છે. સલંગ મારવા જાય પણ બે હાથ જોડીને ખોળો પાથરીને હું જોગણી ભીખ માગું છું કે મારી બુનો, મારી દીકરીઓ, ચોય માન દીકરો નોખો પડતો હોય એમાં રાજી ના રહેતી મારી બુનો. ભાઈ ભાઈ નોખો પડતો હોય એમાં ચોય આઘી ખળી હળી કરતી નહીં મારી બુનો. પછી પેલો ભાઈ જ્યારે સલંગ મારવા જાય એટલે બાજુ એની ઘેરથી ઊંઝી હોય કે શું છે? કે ભાઈ છે ને એનો વખો. એટલે પછી શું કે ફલાણા પપ્પા એ તો જૂઠો હુઈ ગયો. હવે પેલા બાપડા ઘેર રહેવું હોય હુઈ જાય કે ના હુઈ જાય? હુઈ જાય. કે હે ભાઈ જતો રે, કાલ વખો મટી જાય. પણ એને ખબર નહીં એને એક એક સેકન્ડ બકા ભાઈ ચમ જાતે હોય છે. નેહાકો નાસીન ભાઈની મેડીએથી એ વળતો ઉતરે. એક વશે શ્રાવણ હોય, બીજી વશે ભાદરવો, ઉપર આભ ને નીચે ધરતી, કોઈ હગું ના હોય. અને રોતો રોતો ઓમ હાથ કરે કે હે જોગણી ચોજી, હાથ પકડીને બચી ન કરું મારું નામ માતાજી.
એક વશે શ્રાવણ, બીજી વશે ભાદરવો.
લ્યો.
હવને મજા. આયા છો બધાય ધોણે એટલે એવું કે આયા છો એવા મેલવા આવીશ, પણ હું રાવણદેવની જોગણી એવું કહું છું કે આયા છો એનાથી હવાયા ઘેર મેલવા ના આવું મારું નામ.
બાપુ બાપુ.
ભાઈ ભાઈ, બુંદ દીકરીએ મજા કહું છું, મજા ગાય કુવાસીએ મજા કહું છું, પણ હોનાનો ઓકડો બોલીશું, ભૂલની નથી. ગોવિંદભાઈ, મહિનો 2 મહિના વર્ષ નહીં તો બાપા એવો કોમ હોય તો એવું થાય, પણ મારા ભગવાન જોડે લાજ રાખીને ભગવાનને હાથ જોડી, ભગવાનને પગ જોડી અને તારું મારા જોગણીના ઓગણી દાડા બને એ પેલા કોઈ ખારું કોમ ન કરો, મારું નામ માતાની કહેવાનું.
બાપા બાપા.
લ્યો હવને મજા. ગાય કુવાસીએ બુંદ દીકરીએ મારી જોગણીના.
હા માડી. રાજા રાજેશ્વરી પરમ પરમેશ્વરી, રાજ રાજેશ્વરી પરમ પરમેશ્વરી, જોગણી માયાળુ જોગણી દયાળુ, વાગોદરની જોગણી માયા ગાડી.